અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા મીઠાપુર રોડ ઉપર રહેણાંક મકાનમાં ફળિયામાં વાછરડાનું મારણ કરનાર દીપડો પાંજરે પુરાયો છે. ધારી તાલુકાના ચલાલા મીઠાપુર રોડ ઉપર રહેતા પટેલ રમેશભાઈ વાઘાણીના રહેણાંક મકાનમાં મોડી રાત્રે દીપડો ઘૂસી ગયો હતો. ફળિયામાં બાંધેલ પશુઓમાંથી એક વાછરડાનું મારણ કરનાર ખુખાર દીપડો આખરે પાંજરે પુરાયો છે. ધારી સરસરિયા રેન્જ વન વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળ પર પાંજરું ગોઠવી દીપડાનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું.
મારા ઘરે ગઈ રાત્રિના સમયે મારા ઘરે વાછરડાનું મારણ કરેલ ત્યારે મેં જંગલ ખાતાને જાણ કરેલ, ત્યારે વન વિભાગની ટીમ દ્વારા સ્થળે આવીને મારા ઘરે ફળિયામાં પિંજરું મૂકીને દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી અને રાત્રિના સમયે દીપડો પાંજરામાં આવી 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 ગયો હતો અને વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી તે બદલ વન વન વિભાગની ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મારા મિત્ર ધારગણીના જે
આજે મારું ગામ ચલાલા મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આજે જે ગઈ રાતના તેર તારીખની છાણના જે મીઠાપુરની અંદર રમેશભાઈ કાળુભાઈ વાઘાણીના ઘરની અંદર માલિકીની જગ્યામાં જે દીપડો, ખુખાર દીપડો આવીને જે મારણ કરેલું હતું વાછરડાનું, તો તે લોકોએ તાત્કાલિક જંગલ ખાતાવાળાને જાણ કરી અને તાત્કાલિક જંગલ ખાતાવાળાની ટીમ પૂરી આખી રાત જહેમત ઉઠાવી, પૂરી મહેનતથી, ખાસ કરીને સિરાજભાઈ પૂરી મહેનતથી આખી રાત જે પાંજરાની પાસે રહી અને એને જે દીપડાને રેસ્ક્યુ કરી, તો તે બદલ અમારે મીઠાપુર ગામ એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવા ખુખાર દીપડાને જે પૂરી જહેમત ઉઠાવી અને જંગલ ખાતાની ટીમ જે પૂરી એની પોતાની મહેનત કરી અને આવા જે ખુખાર દીપડાને, વન્ય પ્રાણીને જે દીપડાને પૂરી અને જે એ લોકો સફારીની અંદર રાખે છે, એનો ખૂબ ખૂબ જંગલ ખાતાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.